વાલાઓ, કામના આરંભથી કામનો અંત સારો છે. કોઈના જન્મના દિવસ કરતા મૃત્યુનો દિવસ ઉત્તમ છે. વાલા ભાઈઓ અને બહેનો, હું ગેરંટી સાથે પાંચ વર્ષ જીવી શકીશ એવું કહેનાર કોઈ છે? હાથ બતાવશો? તમે કોઈ સામાન ખરીદો છો તે તેની ગેરંટી મળે છે, બરાબર કે નહીં? માની લો ફેન ખરીદો છો, સાત વર્ષની ગેરંટી છે. ફેનની ગેરંટી, તમારા વોશિંગ મશીનની ગેરંટી છે. તમે ફ્રીજ ખરીદશો તેમાં ગેરંટી છે. તમે એસી ખરીદશો તેમાં પણ તમને ગેરંટી મળશે. તમે બાઇક ખરીદશો તેમાં પણ તમને ગેરંટી મળશે. તમે સેલફોન ખરીદશો તેમાં ગેરંટી મળશે. તમે જે કંઈ વસ્તુ ખરીદશો તે વસ્તુની સાથે ગેરંટી મળે છે, પરંતુ ખરીદનાર મનુષ્યની એક દિવસની પણ ગેરંટી નથી, બરાબર કે નહીં? કદી વિચાર્યું છે શું તમારી ગેરંટી છે? તમારા જીવનની કોઈ ગેરંટી છે? ચોવીસ કલાક સુધી હું ગેરંટી સાથે જીવી શકું છું, આ રીતે કહી શકે એવું કોઈ છે? છે તો જણાવો. તમે જે વસ્તુનો ઉપયોગ કરો છો તેની ગેરંટી છે, પરંતુ તમારી ગેરંટી નથી. તમારું મૃત્યુ ક્યારે થશે તે તમને ખબર જ નથી. એક ટાઈમ ફિક્સ થઈ ગયો છે. હું તમને ડરાવવા નથી માંગતો, સચ્ચાઈ જણાવું છું. આપણો એક ટાઈમ ફિક્સ થઈ ગયો છે. પ્રિય, એક પરિવારમાં પતિ નોર્થમાં નોકરી કરતા હતા, ઘરે પત્ની અને બાળકો રહેતા હતા. લગ્ન થયાને થોડા વર્ષ પછી ટ્રાન્સફર થયાથી તેમને જવું પડ્યું હતું. વર્ષમાં બે વાર તેઓ આવે છે. બાળકોની સાથે તેમની પત્નીને હૈદરાબાદમાં જ રહેવું પડ્યું. ઘણા સમયથી તેઓ આશા સાથે રાહ જોતા હતા. અહીંયા પત્ની ઇંતજાર કરતી હતી ક્યારે આવશે. બાળકો પણ રાહ જોતા હતા પિતા ક્યારે આવશે. તેમની આશા અનુસાર, તેમની ઈચ્છા અનુસાર તેમની ટ્રાન્સફર થઈ ગઈ. ફોન કર્યું, વાલાઓ હું આવું છું, હૈદરાબાદ આવું છું. ફોન કર્યો, ટ્રાન્સફર થઈ ગઈ, હૈદરાબાદમાં ટ્રાન્સફર થઈ ગઈ. હવે આપણે અલગ રહેવાની કોઈ જરૂર નથી, પરિવારના રૂપમાં એક સાથે રહી શકીશું. પતિ ખૂબ ખુશ થયા, પત્ની ખૂબ ખુશ થયા, બાળકો પણ ખુશ થઈ ગયા. હું આજે ટ્રેનથી આવી રહ્યો છું કહ્યું. સિકંદરાબાદ સ્ટેશને પહોંચીને પત્નીને ફોન કર્યો અને કહ્યું, હું ઉતરી ગયો, એક કલાકમાં હું ઘરે પહોંચી જઈશ. પત્ની અને તેના ઘરના લોકો, તેમના માતા પિતા અને બાળકો ખુશ થઈ ગયા. એક કલાકમાં બસ આવું છું.
એક કલાક થઈ ગયો, આવી ના શક્યા. શું વાત છે, હજી નથી આવ્યા? બે કલાક થઈ ગયા, ના પહોંચ્યા. ત્રણ કલાક થઈ ગયા, પહોંચ્યા નથી. ચાર કલાક થઈ ગયા, ના પહોંચ્યા. એટલામાં તેમના ઘરની આગળ એક એમ્બ્યુલન્સ આવી. શું ફલાણા વ્યક્તિનું ઘર આ છે? પૂછવાથી હાજી, એ જ છે, આ જ ઘર છે, તે જ ઘર છે. જલ્દી જલ્દી તેઓ જઈને એમ્બ્યુલન્સમાંથી એક ડેડ બોડીને બહાર લાવ્યા. લાવીને આગળ મૂકી દીધી. આ શું છે? આ ડેડ બોડી કોની છે? તે ખોલીને જોવાથી, હું આવું છું એક કલાકમાં જેમણે કહ્યું હતું તે આવી ગયા વાલાઓ. પણ જીવતા નહીં વાલાઓ, લાશના રૂપે. પત્ની, બાળકો, માતા, પિતા, ભાઈ બહેન, કલાકભરમાં આવું છું કહેવાથી સાચે આવી રહ્યા છે કહીને કેટલું ખુશ થયા હતા. લાશ સ્વરૂપે આવ્યા, શું છે? સિકંદરાબાદ સ્ટેશનથી જ્યારે તેઓ ઘર તરફ બસમાં આવી રહ્યા હતા વાલાઓ, તે બસમાં બહુ ખુશી સાથે બેઠા હતા. અચાનક કોઈ ગાડી બસની આગળ આવી જવાથી ડ્રાઈવરે એકદમથી બ્રેક મારી. તે બેઠેલો વ્યક્તિ સામેવાળી સીટનું જે રોડ હોય છે, જોયું છે, તે રોડ સાથે ટકરાઈ ગયા. જીવ જોરથી એમને વાગ્યો. માથામાં ભયંકર ચોટ લાગવાથી તે એમ જ પડી ગયા, મરણ પામ્યા. તેટલામાં કોઈ તેમને હોસ્પિટલ લઈ ગયા. તેમના ખિસ્સામાં એડ્રેસ જોયું, લાશને ઘરે લઈ આવ્યા. એક કલાકમાં આવી જઈશ કહ્યું. ના વાલા, ટાઈમ ફિક્સ થઈ ગયો. આ સંદેશને સાંભળનાર વાલા ભાઈઓ તથા બહેનો, કોણ જાણે છે કે આ તમારા જીવનની બસ છેલ્લું અઠવાડિયું હોય, આ તમારા જીવનનો છેલ્લો મહિનો હોય, અથવા તમારા જીવનનું આ છેલ્લું વર્ષ હોય, અથવા તમારા જીવનનું આ દિવસ અંતિમ દિવસ હોય, કોણ જાણે છે? પરમેશ્વર આજના દિવસે તમને જોઈ રહ્યા છે. અંતિમ અવસર પરમેશ્વર તમને આપી રહ્યા છે, તમારા જીવનને ઠીક કરવા માટે, તમારા જીવનને સુધારવા માટે, તમારા જીવનમાં રહેલા અપવિત્ર કાર્યોને છોડવા માટે, તમારા જીવનને પરમેશ્વરને અર્પણ કરવા માટે, સ્વર્ગમાં સ્થિર જગ્યા પ્રાપ્ત કરવા માટે. બની શકે છે કે પરમેશ્વર તમને આજે છેલ્લી તક આપતા હોય. જો આ અવસરને તમે ગુમાવશો તો જે મંજિલ સુધી તમારે પહોંચવાનું છો પહોંચી નહીં શકો. ફરીથી કહું છું, કામના આરંભથી કામનો અંત ઉત્તમ છે.
કોઈના જન્મના દિવસ કરતા મૃત્યુનો દિવસ ઉત્તમ છે. જો આજે તમારા જીવનનો અંતિમ દિવસ છે તો તમે કેવી રીતે તેને સમાપ્ત કરવાના છો? પરમેશ્વરના સંતાન તરીકે પૂરું કરશો કે એક દારૂ પીનાર તરીકે? પરમેશ્વરના સંતાન તરીકે તમારા જીવનને સમાપ્ત કરવા જાઓ છો કે એક પાપીની જેમ? પરમેશ્વરના સંતાન તરીકે તમારા જીવનને સમાપ્ત કરવા જાઓ છો કે એક વેશ્યાના સ્વરૂપમાં સમાપ્ત કરો છો? પરમેશ્વરના દીકરા અથવા દીકરી તરીકે જીવનને સમાપ્ત કરવા જાઓ છો અથવા ચોરના રૂપમાં, દગાબાજ તરીકે, કોઈના જીવન સાથે રમત કરનાર, અન્યાય અને અધર્મી તરીકે જીવનને સમાપ્ત કરવા જાઓ છો? તો બાઇબલ તમને એક વાત જણાવે છે. દગાખોર, ચોર અને વેશ્યાઓ, જુઠ્ઠું બોલનારા, ખૂની વ્યક્તિ, વ્યભિચારી, ચોર પરમેશ્વરના રાજ્યમાં નહીં જાય. એટલું સ્પષ્ટ રીતે પરમેશ્વરે પોતાના વચનમાં કહ્યું છે. તમે કેવી રીતે સમાપ્ત કરશો? જો પરમેશ્વરે ટાઈમ ફિક્સ કર્યો તો જવું જ પડશે, બચવાનો કોઈ ચાન્સ નથી. તમે હોઈ શકો, હું હોઈ શકો, કોઈ પણ હોઈ શકે છે. વાલાઓ, એક ધનવાન વ્યક્તિ આત્મિક હતો, તેને એક નોકર હતો. બજાર જઈને શાકભાજી લઈ આવ કહ્યું તો તે ગયો હતો. બજારમાં શાકભાજી ખરીદતા સમયે તે બજારની એક ખૂણામાં એક મૃત્યુનો દૂત તેને જોઈ રહ્યો હતો. આ રીતે તેને જોઈ રહ્યો હતો મૃત્યુનો દૂત બજારમાં. આ શાકભાજી ખરીદતા જેવું તેને જોયો, મૃત્યુનો દૂત તેને જ જોતો હતો. તે ડરી ગયો. આ શું, મૃત્યુનો દૂત મને જોઈ રહ્યો છે? બજારમાં એટલા લોકો છે, બીજા કોઈને નથી જોતો, મને જ જોયા કરે છે. મૃત્યુદૂતના જોવાના અંદાજથી તેને સમજ પડી ગઈ, આ તો કંઈ જોખમ લાગે છે. એમ વિચાર કરીને મૃત્યુદૂતને જોઈને થેલો લીધો, ઘરે ચાલ્યો ગયો. પોતાના માલિકને કહી રહ્યા છે, માલિક સાંભળો, હું માર્કેટ ગયો હતો, બજાર ગયો હતો, ત્યાં આગળ મૃત્યુનો દૂત મારી તરફ જ ગંભીરતાપૂર્વક જોઈ રહ્યો હતો. હું તો ખૂબ જ ડરી ગયો. એવી રીતે જોતા હતા કે જાણે મને જ લઈ જવા માંગતા હતા. હું તો ડરી ગયો. ઠીક છે, ઠીક છે, હવે તું કેમ શાકભાજી લીધા વગર આવ્યો છે? શું જણાવું, જ્યારથી તે મૃત્યુના દૂતે મને જોયો છે મને ખૂબ જ ડર લાગે છે સાહેબ. ખબર નહીં, મને બહુ બીક લાગે છે. ઠીક છે, હવે તું શું કરવા માંગે છે? કશું નહીં માલિક, હું મારા ગામ જવા માંગુ છું. મને બે ત્રણ દિવસની રજા આપો, હું ત્યાં આગળ જઈને છુપાઈ જઈશ. ઠીક છે, તું આટલો બધો ગભરાય છે, આટલો ડરે છે, તો જા, જઈને થોડો સ્વસ્થ થા. કહેતા જલ્દીથી તેણે પોતાનું સ્કૂટર કાઢ્યું અને ગામ ચાલ્યો ગયો. એ જ થેલો લઈને આ માલિક જે આત્મિક હતા તેઓ બજારમાં ગયા. બજારમાં જવાથી હવે તે મૃત્યુનો દૂત તે સ્થાન આગળ ત્યાં જ ઊભો હતો.
તે જોઈને તે આત્મિક તેમની પાસે ગયા. અરે ભાઈ, શું વાત છે? મારા નોકર આવ્યા હતા અને તમે તેમને ટગર ટગર જોતા હતા. શા માટે તમે એવી રીતે ટગર ટગર તેમને જોતા હતા? આ રીતે તે માલિકે મૃત્યુના દૂતને પૂછ્યું હતું. ત્યારે તે મૃત્યુના દૂતે શું કહ્યું જાણો છો? કશું નહીં જી, બસ આજે સાંજે મારા અને તમારા નોકરની તેના ગામમાં એપોઇન્ટમેન્ટ ફિક્સ થઈ છે. ક્યાં એપોઇન્ટમેન્ટ છે કહે છે? તમે સાંભળ્યું? ક્યાં આગળ એપોઇન્ટમેન્ટ ફિક્સ થઈ હતી? તેના ગામમાં મારે તેને મળવાનું છે અને ઉપરવાળાએ મોકલ્યો છે, તેને પકડીને લઈ આવો. તેના ગામમાં ટાઈમ ફિક્સ થઈ ગયો હતો. તે તો અહીંયા આગળ બજારમાં ફરતો હતો. પછી મૃત્યુદૂતે પૂછ્યું, તે ચાલ્યો ગયો શાને માટે? પોતાના ગામ જવા માટે? માલિક કહેવા લાગ્યા, ટાઈમ ફિક્સ કર્યો ને પ્લેસ બી ફિક્સ કરી દીધું. એ તો મારી પાસે પરમિશન લઈને પોતાને ગામ ગયો છે. શા માટે મળવું છે ને મૃત્યુદૂતને? શું તમે સમજી ગયા? ટાઈમ ફિક્સ થઈ જવાથી પ્લેસ પણ ફિક્સ થઈ જાય છે અને બચવાનો ચાન્સ નથી રહેતો. વાલાઓ, આપણે વચનમાં જોઈએ છે ને કે દુષ્ટને ના મરણ પામવાથી પરમેશ્વર પ્રસન્ન થતા નથી. જો દુષ્ટ પોતાના ચાલચલણને યોગ્ય કરી લે, પોતે સુધરી જાય, ત્યારે મને આનંદ મળે છે. વાલાઓ, જો તમે તમારા પાપમાં જ મૃત્યુ પામો, પરમેશ્વર એવું ચાહતા નથી. આટલું સીધું ને સ્પષ્ટ રીતે તમે તમારા જીવનમાં આવો સંદેશ નહીં સાંભળ્યો હોય મૃત્યુના વિષયમાં. જો આજે તમે સાંભળો છો, કારણ જાણો છો, પરમેશ્વર તમને પ્રેમ કરે છે એટલા માટે. તમારું નામ નર્કમાં જનારા લોકોના લિસ્ટમાં છે એટલા માટે. કાલે અથવા પરમ દિવસે તમારા જીવનનો અંતિમ દિવસ આવવાનો છે એટલા માટે. તમે મરીને સીધા નર્કમાં ના જાઓ એટલા માટે. તમે નર્કમાં હંમેશા બળ્યા કરો એવું ના ચાહતા તમારે માટે પરમેશ્વર આપી રહ્યા છે. જો આજે કોઈને આ સંદેશ જોઈએ છે, શા માટે આ સંદેશ જોઈએ છે કહીએ તો કદાચ આ અઠવાડિયું તમારા જીવનનું અંતિમ અઠવાડિયું હોય એટલા માટે પરમેશ્વર તમને સંદેશ આપે છે. તે કોણ છે તે પરમેશ્વર કેવળ જાણે છે. તેઓ ક્યાં છે કેવળ પરમેશ્વર જાણે છે. પરંતુ શા માટે પરમેશ્વર આ સંદેશ તમને આપે છે? કેમ કે પરમેશ્વર ફરી રહ્યા છે. આજે આપણી મધ્યમાં ફરી રહ્યા છે. શા માટે ફરી રહ્યા છે? તમને બચાવવા માટે. આજે તમારી નિકટ પરમેશ્વર ફરી રહ્યા છે અને તેનું કારણ છે તમને બચાવવા માટે. તમે પાપમાં બંધાયેલા છો, અપવિત્ર આદતોમાં ફસાયેલા છો.
કામુકતાના કામોમાં તમે બંધાયેલા છો. અન્યાયની કમાણીથી તમે બંધાયેલા છો. અનૈતિક એવા જીવનમાં બંધાયેલા છો. બંધનમાં ફસાયેલા તમને છોડાવવા માટે આ સંદેશને આજે પરમેશ્વર તમને આપે છે. તમારે માત્ર એક કામ કરવાનું છે. પ્રભુ, આ સંસારમાં આવતા હું બતાવીને નથી આવ્યો. આ સંસારને છોડીને જતા પણ હું કોઈને જણાવી ના શકું, પરંતુ મારો જવાનો દિવસ ખૂબ જ નિકટ છે. તમે કહી રહ્યા છો આટલું સીધું અને સ્પષ્ટ રીતે મારા જીવનની સમાપ્તિના વિષયમાં તેનો ડેટ, ટાઈમ, પ્લેસ ફિક્સ કરી દીધું છે. સ્પષ્ટ જણાવી રહ્યા છો. જો એ ટાઈમ આજની રાત્રિ જ હોય તો મારે સ્વર્ગમાં જવાનો ચાન્સ નથી. યસ, તમારે માટે ચાન્સ નથી, એટલે પરમેશ્વર કહી રહ્યા છે કે તમને ચાન્સ પ્રાપ્ત થાય. પરમેશ્વર તમને સ્વર્ગમાં લઈ જવા માંગે છે, એટલા માટે આજના દિવસે તમને ચાન્સ આપવા માટે આજે તમે આ સંદેશને સાંભળો છો, દેખી રહ્યા છો, એટલા માટે આજે તમે અહીંયા છો. પરમેશ્વર તમને પ્રેમ કરે છે અને તમને બચાવવા ચાહે છે, પોતાના સ્વર્ગીય રાજ્યમાં તમને લઈ જવા ચાહે છે. એટલા માટે વાલાઓ, આજે તમે કલવરી અવાજ સાંભળી રહ્યા છો. તમે નર્કની ખૂબ જ નજદીક અભાગ્ય એવી સ્થિતિમાં ફરી રહ્યા છો. પાપી વ્યક્તિના રૂપમાં પાપના બોજને ઉપાડીને તમે જીવી રહ્યા છો. એટલા માટે પરમેશ્વર તમને પરમેશ્વર તમને બચાવવા માટે વાત કરી રહ્યા છે. પરમેશ્વર છાવણીમાં ફરશે. શા માટે ફરશે જાણો છો? બચાવવા માટે. પરમેશ્વર શા માટે ફરશે? જય પમાડવા માટે, બચાવવા માટે, જય પમાડવા માટે પરમેશ્વર ફરી રહ્યા છે. તમારે શું કરવાનું છે? જે ઘૃણાસ્પદ છે, જે અપવિત્ર છે, જે અન્યાયની વાતો છે, જો કોઈ કુકર્મ તમારી અંદર છે તો જો તેને માની લઈને તમે છોડી દેશો તો છુટકારો પામશો. તમારા દંડથી તમે બચી જશો. વાલાઓ, ધ્યાનથી સાંભળો. અબ્રાહમ લિંકન જ્યારે એક સમયે અમેરિકાના પ્રેસિડેન્ટ હતા, જ્યારે અમેરિકા સ્વતંત્ર થયું એ સમયે અમેરિકાના પ્રેસિડેન્ટ અબ્રાહમ લિંકન જેલમાં જઈને કેદીઓને મળતા હતા. એ એમની રીત હતી. આ રીતે જઈને જ્યારે કેદીને મળતા હતા, એક કેદીએ, સાંભળો ભાઈ, તમે અહીંયા કેવી રીતે આવ્યા? તે કેદીને પૂછ્યું. ત્યારે કેદીએ શું કહ્યું જાણો છો? મેં તો કોઈ ગુનો નથી કર્યો. દગો કરીને મને આ કેસમાં ફસાવ્યો છે. હું બસમાં યાત્રા કરતા સમયે મારા ખિસ્સામાં હાથ નાખતો હતો, ભૂલથી બીજાના ખિસ્સામાં હાથ નાખ્યો. ચોર ચોર કહીને પકડીને મને અહીંયા આગળ નાખી દીધો છે. મેં કોઈ ચોરી નથી કરી. આ હતો તેનો ઉત્તર.
બાજુવાળી કોટરીમાં જઈને તમે કેવી રીતે આવ્યા? શ્રીમાન, મેં કોઈ ગુનો નથી કર્યો. માત્ર એવું થયું કે દારૂના નશામાં હું ખોટું નથી ને ખોટું કામ કરું છું. હું દારૂના નશામાં પોતાનું ઘર સમજી લઈને પડોશીના ઘરે ચાલ્યો ગયો સાહેબ. આ રીતે પડોશી અડધી રાત્રે તમે મારા ઘરે કેમ આવ્યા છો કહીને મને ખૂબ જ માર્યો અને પોલીસ સ્ટેશન લઈ આવ્યા. વાસ્તવમાં હું એવો વ્યક્તિ નથી સાહેબ. તે પણ માનતો નહોતો. પોતાની ભૂલ બહાના કાઢે છે, કારણ બતાવે છે. દરેક કેદી કંઈક ને કંઈક બહાનું કાઢે છે. બધાએ કહ્યું હું સારો છું, સારો છું, સારો છું, મેં કોઈ ભૂલ નથી કરી. પછી અંતે એક કોટરીમાં જવાથી ત્યાંના એક કેદી અબ્રાહમ લિંકન આવી રહ્યા છે એમ વિચારીને દૂર જઈને પોતાનો ચહેરો દિવાલમાં છુપાવીને રડી રહ્યા હતા. અરે ભાઈ, કેમ રડો છો? ત્યારે તે કેદીએ કહ્યું, તમે એક મહાન પ્રેસિડેન્ટ છો. તમારા જેવા મહાન પ્રેસિડેન્ટને મારા જેવો દુષ્ટ પોતાનો ચહેરો બતાવે, હું તો તેને બિલકુલ લાયક નથી. મેં કરેલી ભૂલને લીધે, મેં કરેલા પાપને લીધે આજે દંડ ભોગવું છું. પત્નીને દગો કર્યો, બાળકોના ભવિષ્યને બરબાદ કર્યું ને આજે કરેલા દુષ્ટ કામોને લીધે આજે દંડ ભોગવી રહ્યો છું. શરમ અને અપમાનને લીધે દુઃખી થઈ રહ્યો છું. તમારો ચહેરો જોવાની મારામાં બિલકુલ પણ હિંમત નથી, એટલે હું તમને જોઈ નથી શકતો સાહેબ. કૃપા કરી અહીંથી ચાલ્યા જાઓ, હું તમને ના મળી શકું, હું તો પાપી વ્યક્તિ છું. ત્યારે અબ્રાહમ લિંકન જેલરને બોલાવ્યા. જેલર આવ્યા. સાંભળો, અહીંના બધા કેદીઓ સારા વ્યક્તિઓ છે. તેઓ કહે છે અમે સારા છે. પોતાના ખિસ્સામાં હાથ નાખવાની જગ્યાએ બીજાના ખિસ્સામાં હાથ નાખ્યો, જૂઠો આરોપ નાખીને જેલમાં નાખ્યો. તે ખૂબ સારો વ્યક્તિ છે. પોતાના ઘરે જવાની જગ્યાએ નશામાં બીજાના ઘરે ગયો. આ પણ ખૂબ સારો વ્યક્તિ છે. આ રીતે આ લોકો બહુ જ સારા લોકો છે. કેવળ આ જ બગડેલો ને ખરાબ છે. આ રીતે બગડી ગયેલો વ્યક્તિ આટલા બધા સારા લોકો સાથે રહેશે તો કદાચ આ બધા બગડી જશે. કૃપા કરી આ વ્યક્તિને આજે જ અહીંયાથી જેલખાનામાંથી બહાર મોકલી દો. સારા લોકોની મધ્યે આવો બગડેલો વ્યક્તિ ના રહી શકે, તેને અહીંયાથી બહાર મોકલી દો. તે દિવસે તે અભાગ્ય વ્યક્તિ છુટકારો પામ્યો. કારણ જાણો છો? તેણે પોતાની ભૂલનો સ્વીકાર કર્યો. વાલા ભાઈઓ અને બહેનો, આજે મારા પ્રભુ આપણામાંથી કેટલાક લોકોને છોડાવવા ચાહે છે.
આજે મારા પ્રભુ આ વચન સાંભળનારાઓમાં ઘણા બધા લોકોને તેમના પાપના બંધનોમાંથી, તેમને પકડેલા દુષ્ટ આત્માઓથી, દારૂમાંથી મારા પ્રભુ છોડાવવા જાય છે. તો આ રીતે જો તમારે છુટકારો પામવો હોય તો તમારે એક જ કામ કરવાનું છે. મારા પ્રભુ, હું સારો વ્યક્તિ નથી, હું સારી સ્ત્રી નથી, ઉપરથી આત્મિક અને પવિત્ર તો દેખાવ છું, પરંતુ મારા હૃદયની અંદર જે કંઈ છે તે દરેક પાપ છે. પિતા, વાસ્તવમાં હું તમારો દીકરો અથવા દીકરી કહેવાવાને યોગ્ય જ નથી. પિતા, મને ક્ષમા કરો પિતા. આ રીતે જો અત્યારે તમે પ્રાર્થના કરશો તો મારા પ્રભુ તમને તમારા પાપથી છોડાવવા જઈ રહ્યા છે. પાપના બંધનોથી તમને છોડાવવા જઈ રહ્યા છે. જે પાપમય આદતોમાં, બંધનોમાં તમે ફસાઈ ગયેલા છો, તે બંધનોથી મારા પ્રભુ તમને છોડાવવા જઈ રહ્યા છે. તમે છુટકારો પામવા ચાહો છો અથવા તે જ પાપના બંધનોમાં પોતાનું જીવન સમાપ્ત કરશો, એ તમારા હાથમાં છે. વાલા ભાઈઓ બહેનો, તેણે પોતાની ભૂલ સ્વીકારી અને છુટકારો પામ્યો. આજે ભૂલને સ્વીકારવાની છે. આજે તમે જે પાપ કરતા આવ્યા છો તે છોડી દેવાનું છે, બિલકુલ છોડી દેવાનું છે. તે ખૂબ જ તમને આનંદ આપનાર, ખુશી આપનાર, મજા આપનાર અલ્પકાળના પાપ ભોગને તેણે તમને આપ્યું હશે. આજે તમારે તે છોડવાનું છે, પણ જો તમે ના છોડશો તો તે તમારો નાશ કરશે, નર્કમાં પહોંચાડી દેશે. અત્યાર સુધી જે પાપના આકર્ષણમાં તમે પડ્યા છો, જે પાપને માટે તમે પોતાની જાતને વેચી દો છો, તે પાપમાંથી આજે તમારે બહાર આવવાનું છે, તેને છોડી દેવાનું છે. વલાવ, એક ગરુડ આકાશમાં ઉડતું હતું અને નીચે ઝરણું વહેતું હતું. થોડી વારમાં ઊંચા પહાડો પરથી વહેતું ઝરણું એકદમથી ખીણમાં પડવાનું હતું. એ જ સમયે તે ગરુડ ખૂબ જ ભૂખ્યું હતું. પાણીમાં કદાચ કોઈ માછલું જોવા મળે, માછલીઓ જોવા મળે એમ વિચાર કરીને જોતા જોયું તો એક જાનવરની લાશ એ પાણીમાં વહેતી જતી હતી. તે જોઈને ગરુડ ખૂબ જ ખુશ થઈ ગયું અને એકદમથી આવીને તે જાનવરના સડેલા લાશ પર બેસી ગયું. તેમાં બેઠું એટલું જ નહીં, એ જાનવર પર બેસી જઈને તે સડેલી લાશને તે ધીમે ધીમે ખાવા લાગ્યો અને જલ્દી જલ્દી ખાવા લાગ્યો. આ રીતે ખાતા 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 તેનું વજન વધી ગયું. આ રીતે બેસીને ખાતા સમયે તે ખૂબ જ આનંદથી, ખુશીથી, ખૂબ જ સંતોષથી ખાતા તેનું પેટ જ્યારે ભરાઈ ગયું, આંખ ઉઠાવીને જોયું તો આ લાશ એકદમથી ખીણની અંદર પડવાની હતી. તેને સમજાઈ ગયું કે જો હું હમણાં આ નહીં છોડું તો તેની સાથે હું પણ ખીણમાં પડી જઈશ. તે સમજાઈ ગયું એટલા માટે તેણે પોતાની બંને પાંખો ફેલાવીને ઉપર ઉડવાનો પ્રયાસ કર્યો. ના ઉડી શક્યો. કારણ જાણો છો? જ્યારે તે ગરુડ તે લાશની ઉપર બેઠું હતું ત્યારે તે હલકું હતું.
પરંતુ તે તે જ સ્થિતિમાં બેસીને ખાવા લાગ્યું, ખાવા લાગ્યું, ખાવા લાગ્યું. હવે તેનું વજન વધી ગયું અને તેના પંજાના નખ એ લાશના આંતરડામાં ફસાઈ ગયા. હવે બંને પાંખોને ફેલાવીને ઉપર ઉઠવાનો પ્રયાસ તો કરે છે, પરંતુ તે આંતરડામાં તેના પંજા ફસાઈ જવાને કારણે તે ઉડી ના શક્યો. ઘણો પ્રયાસ કર્યો કે ઉઠવું છે, ઉઠવું છે, ઉઠી ના શક્યો. આ રીતે કોશિશ તો કરતું હતું. એ કોશિશ કરતા તે લાશની સાથે આ ગરુડ પણ એકદમથી ખીણમાં પડી ગયું, પોતાનો પ્રાણ ગુમાવી દીધો. જે વસ્તુએ ગરુડને આકર્ષ્યું હતું તેણે તેનો પ્રાણ લઈ લીધો. વાલા ભાઈઓ બહેનો, આજે તમે જે વસ્તુથી આકર્ષિત થઈ રહ્યા છો, જે પાપથી તમે આકર્ષિત થઈ રહ્યા છો, જે પાપમય મિત્રતા સાથે તમે આકર્ષિત થઈ રહ્યા છો, જે અનૈતિક સંબંધ પ્રત્યે તમે આકર્ષિત થઈ રહ્યા છો, જે પાપમય અન્યાયની કમાણી પ્રત્યે આકર્ષિત થઈ રહ્યા છો, જે પાપમય આદત પ્રત્યે તમે આકર્ષિત થઈ રહ્યા છો, તો સાંભળો, તે જ તમને બંદીવાન બનાવશે. તે જ તમને પકડવા જઈ રહ્યું છે. એ જ તમને પકડીને લઈ જવા માંગે છે નરકની બાજુ. જે લાશે તેને આકર્ષિત કર્યું, જે લાશથી તેણે પેટ ભરવાનો પ્રયાસ કર્યો, ખુશ થવા ચાહ્યું, હવે તે જ લાશ ગરુડના મૃત્યુનું કારણ બની. પાપનો સ્વભાવ એવો જ છે. થોડી વાર તમને આનંદ આપશે, થોડી વાર તમે તેનાથી પ્રસન્ન થાઓ એવું કરશે, પરંતુ ત્યાર પછી તે તમને એવી જ સ્થિતિમાં નાખી દેશે. વાલા ભાઈઓ તથા બહેનો, તમે સારી રીતે જાણો છો તમે કયા પાપની ગુલામીમાં છો, કઈ ભૂલને લગાતાર કરી રહ્યા છો, કયા પાપને, કઈ ભૂલને, કયા નશાની આદતને, કઈ ટેવને, તેના પર તમે જીત નથી પામી રહ્યા. તમે સારી રીતે જાણો છો, પરંતુ આજે તમને પરમેશ્વર વચન આપે છે. હું છાવણીમાં ફરી રહ્યો છું બચાવવા માટે. આ સમયે પરમેશ્વર આપણી મધ્યે ફરી રહ્યા છે તમને છોડાવવા માટે. છોડાવવા માટે જો તમે તૈયાર છો તો તમને છોડાવવા માટે મારા પરમેશ્વર તૈયાર છે. તમારે માત્ર એક કામ કરવાનું છે. કયા દિવસે હું મરણ પામીશ જાણતો નથી. બની શકે આજે જ મારે મરવું પડે. જો આજે રાત્રે મારે મરી જવું પડે તો સીધા મારે સ્વર્ગમાં જવું હોય તો મારે એક કામ કરવું પડશે. અત્યારે જે હાલતમાં છું તે જ હાલતમાં જીવનને અર્પણ કરવું મારા માટે સારું છે. અત્યાર સુધી જેમણે ઈસુને ઉદ્ધાર કરતા ગ્રહણ નથી કર્યા, તમારામાં ઘણા લોકો હશે, તો સાંભળો, આજે તમારા જીવનમાં ઈસુ નથી. તમારો વિચાર શું છે કે કોઈના કોઈ દિવસે હું ઈસુ પર વિશ્વાસ કરીશ, કોઈના કોઈ દિવસે હું ઈસુને મારું જીવન સોંપી દઈશ, ત્યારથી હું આત્મિક જીવન જીવીશ, એવો વિચાર તો તમારામાં છે. કોઈના કોઈ દિવસે ઈસુને મારા ઉદ્ધાર કરતા ગ્રહણ કરીને ત્યારથી હું જીવન સારું વિતાવીશ, એ પ્રમાણે વિચાર કરીને તમે જીવન વિતાવો છો. પરંતુ જો એ દિવસ ના આવે તો, ત્યાં સુધી તમે જીવતા ના રહો તો, આજ અઠવાડિયે જો તમારે મરવું પડે તો શો ફાયદો? ગમે તેમ વિચારો તો છો, મારું જીવન પ્રભુને સોંપવાનું છે. ગમે તેમ તમે વિચારો છો, પ્રભુને ઉદ્ધાર કરતા ગ્રહણ કરીને પવિત્ર જીવન જીવવું છે. જે તમે વિચારો છો તેને આજથી જ આરંભ કરવાથી કેટલું સારું રહેશે. તમે જે વિચારો છો તેને આજથી જ પ્રભુને સોંપીને જીવન સુધારવું કેટલું સારું રહેશે. આવો આપણે પ્રાર્થના કરીએ. દરેક જણ પ્રાર્થનામાં સહભાગી બને. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, અમારા જન્મના દિવસ કરતા મૃત્યુનો દિવસ ખૂબ જ ઉત્તમ છે. ક્યાં જન્મ્યા, કોનાથી જન્મ્યા, કઈ સ્થિતિમાં જન્મ્યા, કેવી રીતે જન્મ્યા તે મહત્વનું નથી, પરંતુ તમારા દીકરા, તમારી દીકરીના સ્વરૂપમાં, પાપોને નિમિત્ત ક્ષમા પામેલા વ્યક્તિના સ્વરૂપમાં, તમારા સંતાન તરીકે આ યાત્રાને સમાપ્ત ના કરી શકે તો નર્કમાંથી ના બચી શકીએ. હજારો લોકો તમારી ઉપસ્થિતિમાં છે, પોતાનું જીવન તમારા હાથમાં સોંપે છે. કેવળ એક જ આશા છે, તમે બચાવશો, શત્રુ પર જય પમાડશો, આ સંસારની યાત્રા સમાપ્ત કર્યા પછી સ્વર્ગમાં લઈ જશો. આશાની સાથે પિતા પોતાના ગંદા ખરાબ જીવનને છોડી રહ્યા છે. હવેથી તમે જ્યારે પણ આવીને જુઓ, જ્યારે દર્શન આપો, જ્યારે પણ તમે અમારી છાવણીમાં આવો કે અમારા ઘરમાં આવો, પિતા તમારી ઈચ્છા અનુસાર, તમારી ચાહત અનુસાર તમને અમે પ્રસન્ન કરી શકીએ. અદ્ભુત આત્મિકતાને અમે ચાહીએ છીએ પિતા, અમે આંખો બંધ કરીને સ્વર્ગમાં આંખો ખોલી શકીએ એવી મહાન કૃપા આપજો. ઈસુના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.